શિયાળાનું સ્વાસ્થ્યવર્ધક સોનું, ગોળની ઘૂઘવાતી માંગ અને વધતું ચલણ. શિયાળાની ઠંડીએ બરાબર જમાવટ કરી દીધી છે અને આ ઋતુની શરૂઆત થતાં જ બજારોમાં એક વિશિષ્ટ મીઠાશની માંગમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. તે છે ગોળ. સમગ્ર શહેરમાં ઠેર ઠેર ગોળના કોલુ, એટલે કે તાજા ગોળ બનાવવાની જગ્યા ચાલુ થઈ ગઈ છે, જ્યાં શેરડીના રસમાંથી પરંપરાગત રીતે તૈયાર થતા શુદ્ધ ગોળની સોડમ વાતાવરણમાં ફેલાઈ રહી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં આરોગ્ય પ્રત્યે વધેલી જાગૃતિને કારણે લોકો રિફાઇન્ડ ખાંડનો ઉપયોગ ઓછો કરીને કુદરતી અને પૌષ્ટિક વિકલ્પ એટલે કે ગોળ તરફ વળી રહ્યા છે. ગોળ મુખ્યત્વે શેરડીના રસમાંથી બનાવવામાં આવે છે. શેરડીના કૂચામાંથી રસ કાઢીને તેને મોટા કડાઈમાં ઉકાળવામાં આવે છે. આ પ્રક્રિયા દરમિયાન રસને ધીમા તાપે પકવવામાં આવે છે અને તેમાંથી અશુદ્ધિઓ દૂર કરવામાં આવે છે. સતત ઉકાળ્યા બાદ જ્યારે તે ઘટ્ટ બની જાય છે, ત્યારે તેને ચોક્કસ તાપમાને ઠંડુ કરીને ઘાટ આપી ગોળ તૈયાર કરવામાં આવે છે. આ પ્રમાણમાં ઓછી રિફાઇનિંગવાળી પ્રક્રિયા હોવાથી ગોળમાં શેરડીના મૂળભૂત પોષક તત્વો જળવાઈ રહે છે, જે તેને ખાંડ કરતાં અનેક ગણો શ્રેષ્ઠ બનાવે છે. જ્યાં ખાંડ માત્ર ખાલી કેલરી આપે છે, ત્યાં ગોળ અને સ્વાસ્થ્યવર્ધક ગુણોથી ભરપૂર છે. ખાસ કરીને શિયાળામાં ગોળનું સેવન અનેક રીતે લાભદાયી છે. તે શરીરમાં ગરમી અને ત્વરિત ઉર્જા પ્રદાન કરે છે, જે ઠંડી સામે રક્ષણ આપે છે. વળી જમ્યા પછી ગોળનો નાનો ટુકડો ખાવાની પરંપરા રહી છે, કારણ કે તે પાચક ઉત્સેચકોને સક્રિય કરવામાં મદદ કરી પાચન ક્રિયા સુધારે છે. આ ઉપરાંત ગોળ આયર્નનો સારો સ્ત્રોત હોવાથી તે હિમોગ્લોબિનનું સ્તર વધારીને લોહી શુદ્ધ કરવાનું કામ કરે છે. ગોળમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ અને ઝિંક, સેલેનિયમ જેવા ખનિજો રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે, જેનાથી શરદી, ખાંસી જેવા સામાન્ય શિયાળુ રોગો સામે રક્ષણ મળે છે. જે લોકો ડાયાબિટીસ અથવા વજન નિયંત્રણને કારણે ખાંડ ટાળવા માંગે છે, તેમના માટે ગોળ એક સારો અને સ્વાદિષ્ટ કુદરતી વિકલ્પ બની રહ્યો છે. બજારના વેપારીઓના મતે છેલ્લા 5 વર્ષમાં ગોળની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે. માત્ર ગામડાઓમાં જ નહીં, પરંતુ શહેરી વિસ્તારોમાં પણ લોકો હવે ચા, દૂધ અને વિવિધ વાનગીઓમાં ખાંડના બદલે ગોળનો ઉપયોગ કરી રહ્યા છે. શિયાળામાં બનતા લાડુ, સુખડી અને તલ ગોળની ચીક્કી જેવી વાનગીઓમાં ગોળનું મહત્વ સૌથી વધારે હોય છે.
સ્થાનિક કોલ્હુ સંચાલકોના જણાવ્યા મુજબ, ગ્રાહકો હવે તાજા અને ઓર્ગેનિક ગોળને પ્રાધાન્ય આપી રહ્યા છે. આમ, શિયાળાની ઋતુમાં ગોળ માત્ર એક મીઠો પદાર્થ નથી, પરંતુ તે આપણી પ્રાચીન ભારતીય આહાર પરંપરાનો એક મહત્વપૂર્ણ અને પૌષ્ટિક ભાગ છે. સ્વાસ્થ્ય પ્રત્યે વધતી જાગૃતિએ ગોળને ફરીથી લોકોના આહારનો અભિન્ન હિસ્સો બનાવી દીધો છે. આ શિયાળો ખરેખર સ્વાસ્થ્યની સુગંધ અને ગોળની મીઠાશ લઈને આવ્યો છે.